હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. ને કેમ છો? મજામાં મજામાં જ હશો. તો હાલ અત્યારે મિત્રો વાગ્યા છે સવારના 7:30. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આપણે પછી વાડીએ મોટર ચાલુ કરવા, કેમ કે મોટર ચાલુ કરવી પડે હમણાં. એટલે કંઈ પાવર નથી, પણ નેરડામાં પાણી કાઢવાનું છે, કેમ કે પાણી આ ઉપર આવી એટલે ઊંડા જાય ને તો કંઈક ખેતર ફૂંકાય. બાકી અત્યારે છે ને વરસાદ જો એને કેટલો સમય જો ને તો હજી ખેતર હાવ ભીનું ને ભીનું જ છે. જો તમે, હજી નથી સુકાણું ખેતર, કેમ કે ડાર જે છે ને એ ડારનું પાણી આમનામ જ જાય. કેટલા દિવસથી મોટર ચાલુ છે કવામાં, તો હજી ઉપરથી જ પાણી જાય. જો આ ડાર, હજી ડારમાંથી પાણી આમનામ જાય. એટલે કવામાં એક ધારી મોટર ચાલુ રાખીને તો કવામાં પાણી હેઠે ઉતરે, તો ડારમાં થોડુંક હેઠે જાય તો કંઈક ખેતર સુકાય. બાકી જો તમે આમ પોપિયા ઊભા સુકાઈ જાય. જો જો આમને સુકાઈ ગયા, ઉપરથી પાંદડા જ વયા ગયા, પોપિયા પોપિયા વહી ખાલી. તો આવી છે ભાઈ પરિસ્થિતિ ખેડૂતની. ને આપણે એક ડાઘા ભાઈ બતાવું તમને, જુઓ. હવે ક્યાં જાશો? ઓહો હો, ચીંગડી કચ્ચી. પગ સાટવા મીડ્યા. જો જો તમે, આ હિંગરોટી તો વાહે વાહે જ આવે. જો આ તો બીકણ છે, જો જો આગળ ભાગ છે. ઓલો હાવ બીકણ તો ઝઘડી ગયો. આ એક જાતું જ ને. જો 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 જો.
તો ચાલો મિત્રો, હવે આપણે થઈ ગયા છે રેડી અને જવાનું છે આપણે આપણી બીજી વાડીએ. તો મળીએ બીજી વાડીએ, કેમ કે અહીંયા છે ને કળીને રિપેર કરવાનું બધું ચાલુ છે. તો ચાલો એના મળીએ બાકી બાય. બાકી જો કપા અહીંયા તમે આ કપા વીણવા છે, પણ હાવ રેશક છે. હવે આમાં કપાય રેશક થઈ ગયો, હજી ગારો છે. જો આ વરસાદનું પાણી, હજી કેટલો વરસાદ આવ્યો છે. તો આવું છે ભાઈ. હાલો મળીએ હવે ઓલી વાડીએ. તો ફાઇનલી મિત્રો આપણે એમ કહેવાય છે કે આપણી બીજી વાડીએ આપણે પગી ગયા છીએ. અને આપણે જે કાંજીની વાત કરતા ને, જો અહીં કાંજી ધાર કરવાની બાકી છે. કાલ અડધી સોંપી દી, અડધી બાકી છે. જો અહીં રિપેર કરીએ. આમ આપણે કરણભાઈને પૂછીએ હું ભાવની લેવા કે પછી ઘરની જ છે. તો જો અહીંયા કરણભાઈ છે, કાંજી ઘરની જ છે ને? મેં તો ઘરે વેસાતી લાવ્યા છે.
એ વેસાતી
તે ઓલો રૂઆપ સાહેબ એ જ વેસાતો લાવ્યા એમ ને?
હા, રોપ જ વેસાતો.
એ ત્યાં ક્યાંથી લાવ્યા તમે? બહુ આગા ગયા હતા ધારડી તળાજા વટીને.
પારડી તળાજા વટીને 6 કિલોમીટર.
તો તેથી આપણે એક નાનો એવો આની પહેલાંનો વીડિયો બનાવેલો છે કે રોપ ફાઇનલી આવી ગયો એ. તો એ રોપ છે ને તે ધારડીથી લાવ્યા હતા ને એ સોંપી દીધો. ને અહીંયા છે ને કાંધી સોંપવાની, તો આ કાંધીનું કોડી બનાવી નાખ્યું. તો હું તમને કાંધીનું કોડું બતાવું. જો તમે આમાં સોંપવાની છે કાંધી, આમાં કાંધી સોંપવાની. એનો ઓલો જે રોપ હતો ને એ ઓલા આખામાં થઈ ગયો. આની પહેલાં આપણે ખબર નાનો એવો એક વીડિયો બનાવ્યો હતો, એ રોપ એટલામાં એટલે આપણે અહીંયા અત્યારે જાતા નથી, કેમ કે આની પહેલાંનો વીડિયો બનાવેલો છે ઓલરેડી. ને આ જે કાંજી છે ને એ અહીંયા ઓલો પાવડો પડ્યો ને ત્યાં સુધી એટલામાં થાય. ઓલામાં પાછળમાં વિચારીએ હવે આપણા કરણભાઈને, કેમ કે શેણા વાવવા એમ કહે છે કે આવું છે ભાઈ. ને હવે હું તમને છે ને આપણું ઘાવરિયું બતાવું. ઘાવરિયામાં છે ને હાવ હલવાઈ જાય, કેમ કે ચોમાસું પાક બધાય ફેલ જાય, માંડવીમાં ફેલ. એ ઘાવરિયાની હાલત જોવો તમે, આમાં શું થાય જો, કાંઈ થાય આમાં કાંઈ દેખાતું જ ને જોવો. એટલે આ ઘાવરિયામાં નુકસાન. હવે તો જે રોપ સોંપવાના કળી સોંપી એમાં ચાળુ પાકમાં જે થાય એ ફાયદો છે. આવું છે ભાઈ બધું જો. તો આપણે પશુભાઈ આવી ગયા છે મેન આવડાના રોપી દેવી એમને કળી.
આપી દેવી.
શું છે, આ બગડેલી નીકળી કે બધી ઓકે જ નીકળી?
ઓકે હો.
તો હારું બધાયમાં નુકસાન છે, આ કળીમાં ફાયદો છે યાર. હા,
કોઈ પણ ફાયદો.
એવું છે ને. જો આ ગાંડા પાક છે એવડે. આ કળી છે કળો
મગરો.
મોગરો. તો કરણભાઈ હવે હલર જોડવાની તૈયારી કરે છે. હલર જોડવું એમને તે કળીની ધાર કરવી.
ધાર કરી નાખવી કળી.
આ હલરમાં થઈ જાય.
એ જ હલરમાં.
હા હાલો, તો એ સારું કા દાડી ઓછા જો હવે.
ગાડી વરસાદ.
હાલો તો જોડી નાખો બીજું હું. અલા લા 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 લા. રેડી. હાલો ફૂલ બાકા જીકી ઓ ભાઈ. હવે હાલો ચડાવો. આ કેમ આમ ચડતી નથી? એવું છે, આમાં એટલું જ હોય એમને. હાલો તો ફાઇનલી હલર ગોઠવી દીધું છે. હવે બાકાજી કે બોલાવાની છે આગળ, માણસો આવે ને એટલે. હે માણસો એવું છે, માણસો આવશે તો અમે વૈયા હતા કામે.
9:30 આવે.
હાલો હાલો, આપણે અત્યારે હલર ગોઠવું ત્યાં સુધીનો વીડિયો રાખીએ. આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ, કેમ કે માણસો ઠેઠ આવશે 9:30 ને આપણે ભાગવાન છે 9 વાગે મવા કામે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા જો ઝેક ચડાવવા માંડ્યા છે. હવે આપણા બધા માણસો આવશે ને તો આ બધું કમ્પ્લીટ રાખશે.
આવતા વેટમાં બાકા.
આવતા વેતમાં બાકા ઝીકી.